Welcome to Chetus Kitchen. આજે આપણે બનાવીશું સરગવાની સિંગ અને બટેકાનું શાક. અહીંયા આપણે સરગવો લીધો છે. અત્યારે સરગવાના તો ઘણા એવા ગુણ છે કે ગમે તે રીતે આપને ભાવે એ સરગવો ખાવો જ જોઈએ. કોઈ પણ સાંધાના દુખાવા કે કંઈ પણ તકલીફ હોય, આંખ માટે પણ સરગવો ખૂબ જ સારો છે. તો એટલા માટે આપણે અહીંયા સરગવાની સિંગ અને બટેકાનું શાક બનાવશું. તો અહીંયા 5 આપણે સરગવાની સિંગ લીધી હતી, એની જેટલી છાલ ઉખડી એ આપણે કાઢી અને અહીંયા લાંબી લાંબી બે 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 ત્રણ ત્રણ ઇંચની અંદર આપણે સુધારી લીધી છે. અને અહીંયા 3 બટેકા લાંબી ચીરુમાં આપણે સુધારી લીધા છે. અહીંયા આપણે એક લસણનો ગાંઠિયો ફોલી લીધો છે. અને તો અહીંયા આપણે ડુંગળી સરસ સુધારી લીધી છે ઝીણી ઝીણી લઈ અને સરસ આપણે કાઠિયાવાડી સરગવા બટેટાનું શાક બનાવવાના છીએ. તો આપણે ખાંડણીની અંદર લઈ અને લસણવાળું ચટણી ખાંડી લેવાની છે. અડધી ચમચી જેટલું જીરું અને લાલ મરચું પાવડર ઉમેરી અને આપણે સરસ ચટણી તૈયાર કરવાની છે. અડધી ચમચી જેટલું આપણે જીરું ઉમેરશું, 1 ચમચી જેટલું લાલ મરચું પાવડર આ ઉમેરી અને આપણે સરસ ખાંડી લેવાનું છે આને. તો આપણે ગેસ ચાલુ કરી અને કુકર રાખી દીધું છે અને હવે આપણે 2.5 ચમચા જેટલું તેલ ઉમેરશું. 2 આખા અને એક અડધા ચમચા જેટલું આપણે તેલ ઉમેરીએ અને તેલને સરસ આપણે ગરમ થવા દઈશું. તો અહીં આપણે લસણવાળી ચટણી ખાંડી લીધી છે. એકદમ મસ્ત એવો મસાલો તૈયાર થઈ ગયો છે આપણો. અહીંયા આપણે ટમેટું સુધારેલું છે, ટમેટા ઉપર આપણે ઉમેરી દઈશું. આ અહીંયા આપણે બધા મસાલા કરશું. અડધી ચમચી જેટલી હળદર ઉમેરશું, 1 ચમચી જેટલું ધાણા જીરું ઉમેરશું. આપણે વઘારમાં ઉપયોગ કરશું. તો અહીંયા આપણું તેલ સરસ ગરમ થઈ ગયું છે. તો આપણે જે ડુંગળી સુધારેલી એ આપણે પહેલાં સાતળી લેશું. ડુંગળીનો કલર બદલાય ત્યાં સુધી આપણે એને સાતળવાની છે.
તમે આ સરગવાનું શાક લોટવાળું તો ઘણીવાર કર્યું હશે, પણ એકવાર આ રીતે ટ્રાય કરજો, તમને ખૂબ મજા આવશે. તો અહીંયા આપણી ડુંગળી સરસ સતળાઈ ગઈ છે. તો આપણે ટમેટાને જે મસાલો તૈયાર કરીને રાખેલો એ આપણે અહીંયા ઉમેરી દઈશું. એને સરસ આપણે સાતડી લેશું. લસણવાળી ચટણી ખાંડેલી એ સરસ આપણે અહીંયા મિક્સ કરી અને સરસ સાતડી લેવાની છે. તો અહીંયા આપણે થોડા લીલા ધાણા ઉમેરશું. તો સ્વાદ મુજબ આપણે મીઠું અહીંયા ઉમેરશું અને સરસ મિક્સ કરીને પાછું આપણે સાતડી લેશું. આપણા ટમેટા મસ્ત એવા સતળાઈ જાય પછી આપણે એની અંદર સરગવાની સિંગ અને બટેકા ઉમેરવાના. તો અહીંયા આપણું એકદમ મસ્ત એવું તેલ છૂટું પડવા માંડ્યું છે અને ટમેટા પણ સરસ ચડી ગયા છે આપણા. તો હવે આ સરગવાની સિંગ અને બટેકાને ઉમેરી દઈશું આપણે. સિંગુ અને બટેકાને સરસ આપણે મસાલામાં કોટ થઈ જાય ત્યાં સુધી એને આપણે સાતળવાના. મસાલો બળી ન જાય એનું આપણે ખાસ ધ્યાન રાખવાનું. ગેસની ફ્લેમ એકદમ આપણે મીડિયમ કરી નાખવાની. અહીંયા મસાલાથી કોટ આપણા બટેકા અને સિંગુ સરસ થઈ ગયા છે અને સતળાઈ ગયા છે. તો અહીંયા આપણે હવે રસાવાળું શાક બનાવશું, એટલે જે પ્રમાણે રસો જોતો હોય એ પ્રમાણે આપણે અહીંયા પાણી ઉમેરવાનું છે.
શાકની ઉપર થોડું પાણી આવે ત્યાં સુધી આપણે એમાં શાકની ઉપર આવે એટલું આપણે પાણી ઉમેરવાનું આપણે. તો આપણે અહીંયા ઉપર પાણી આવી ગયું છે એટલું ઉમેર્યું છે. આપણે રસાવાળું શાક બનાવીએ છીએ એટલે આપણે એટલા પાણી ઉમેર્યું છે. એક ગ્લાસ જેટલું આપણે અહીંયા પાણી ઉમેર્યું છે. તમારે બહુ રસો ના જોતો હોય તો અડધો ગ્લાસ જ પાણી ઉમેરવાનું. અહીંયા આપણે 2 સીટી લઈ લેવાની છે. તો કુકરમાંથી હવા પણ નીકળી ગઈ છે અને આપણું શાક મસ્ત એવું તૈયાર થઈ ગયું છે. તો સર્વિંગ બાઉલની અંદર આપણે હવે સર્વ કરી લઈશું. આપણી શીંગું પણ મસ્ત એવી ચડી ગઈ છે, એટલે કે પાકી ગઈ છે. તો તૈયાર છે અહીંયા આપણું શીંગું બટેકાનું શાક. ઉપરથી આપણે લીલા ધાણાથી ગાર્નિશ કરીશું એટલે મસ્ત એવો આપણા શાકનો દેખાવ આવશે. જો તમને મારી રેસીપી પસંદ આવી હોય તો મારી રેસીપીને લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકોનને દબાવતા ભૂલતા નહીં અને કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરજો કે મારી રેસીપી કેવી લાગી. તો આવજો.